મિત્રો, જામનગરના મહારાજ તેમની રાજસભામાં દરબાર ભરીને બેઠા છે. સવામણ અફીણ ઘોળાય ત્યારે માંડ એક અંજળી ભાગમાં આવે એવો હાકડાઠાઠ ડાયરો ભરાયો છે. ત્યારે આવા સમયે જામનગરના ઠાકોરે ગાદી પરથી ઊભા થઈને એટલું કીધું કે ગઈ રાતથી મારા મનમાં એક વાત મને મૂંઝવી રહી છે, તો આ સભામાંથી મારી આ વાતનો નિવાડો લાવી શકે એવું કોઈ છે ખરા? ત્યારે ડાયરામાં બેઠેલા બે પાંચ વડીલો ઊભા થઈને એટલું બોલ્યા કે જામનગરના ઠાકોર, તમને અત્યારે કઈ વાત ખટકે છે કે તમે અત્યારે કોઈને કહી નથી શકતા? ત્યારે જામનગરના ઠાકોર એટલું બોલ્યા કે મને એક જ વાત મૂંઝવે છે કે આ દુનિયામાં જે બધા ભુવાઓ ધૂણે તે ભુવાઓ સાચા ધૂણતા હશે? શું તેમના શરીરમાં માતાજી આવતા હશે? એ ખરું છે કે ખોટું તે વાતની મારે ખાતરી કરવી છે. આટલું સાંભળીને તમામ દરબારીઓ ચૂપ થઈ ગયા. ત્યારે રાજાની ગાદીના પડખે ઊભેલો તેમનો ખાસ માણસ આગળ આવીને એટલું બોલ્યો કે હે મહારાજ, આ વાતની ખાતરી કરવી હોય ને તો આપણા રજવાડાની ચોવીસીમાં જેટલા પણ ભુવાઓ છે ને એ બધાને અહીંયા રજવાડામાં લાવવા પડે. ત્યારે કામદારની આટલી વાત સાંભળી રાજાએ આદેશ કર્યો કે જાઓ, આપણા આખા રજવાડાની ચોવીસીમાં ફરી વળો અને જે ભુવા ભક્તો અને સેવકો જોવા મળે ને તેમને બધાને પકડી અને અહીંયા લાવો અને મારી સામે હાજર કરો. આજે તો મારે આ જામનગરની અંદર એ ભુવાઓ અને તેમની માતાને જોવી છે. પછી તો આટલો હુકમ મળતાની સાથે જ ગામડે ગામડે રાજાના સિપાહીઓ ઘોડા લઈને છૂટ્યા, તો કોઈક હાથી લઈ, તો કોઈક ચાર ચાર ઘોડાની બગીઓ સાથે આખા રજવાડામાં ફરવા લાગ્યા અને આમ બધા જ ભુવા ભક્તો અને સેવકોને પકડી પકડી દરબારમાં હાજર કરવા લાગ્યા. ત્યારે એવામાં ત્રણેક સિપાહી કે જે વગડામાંથી આવતા હતા ત્યારે તેમને નજરે એક ભાઈ પડ્યો. આ ભાઈ જે ચિથરિયો ચારણ છે અને પોતાના માલઢોર ચારી રહ્યો હતો. ત્યારે આ ત્રણેય સિપાહીઓ ચાલતા ચાલતા તેની પાસે આવે છે. આવીને એટલું બોલ્યા કે અલ્યા, કોણ છે તું? ત્યારે આ ચિથરિયા ચારણે સામે નજર કરીને જોયું તો રાજ્યના સિપાહીઓ કે જેઓ હાથમાં ભાલા અને કેડે ઢાલો લટકાવેલી છે. ત્યારે તેમને જોઈ અને ચિથરિયો ચારણ મનમાં વિચાર કરે છે કે હું તેમને પૂછ્યા વગર રોજ માલ ઢોરને ચારી રહ્યો છું, એટલે આજે જામનગરના મહારાજ નક્કી મને સૂડીએ ચડાવી દેશે. ત્યારે એક સિપાહી બોલ્યો કે ભાઈ, તું કોણ છે? કે હું જાતનો એક ચારણ છું અને અહીંયા મારા ઢોરને ચારી રહ્યો છું. ત્યારે બીજો સિપાહી બોલ્યો કે આ ડોકમાં માળા પહેરેલી છે એ કની છે? ત્યારે એ જામનગરના સિપાહીને ચિતરિયા ચારણે એટલું કીધું કે આ જે માળા રહીને એ તો મારા 71 પેઢીના વડવાની કમાણી, મારી 20 ભુજાળી મારી ચામુંડા છે બાપ. કે તો ચારણ, તને તારી ચામુંડા પર એટલો બધો ભરોસો? કે હા બાપ, મને મારા જીવ કરતાંય વધારે ભરોસો છે.
અને મારો છેલ્લો શ્વાસ એ મારી 20 ભુજાળી ચામુંડા છે. ત્યારે પેલો સિપાહી એટલું બોલ્યો કે શું તારી દેવ આવે ખરી? કે એમ તો અમારી દેવ કાંઈ બજારનું રમકડું નથી, પણ જે દાડે અમારી ઉપર દુઃખના વાદળો ઘેરાય ને ત્યારે મારી ચામુંડા દોડતી આવે બાપ. ત્યારે સિપાહી બોલ્યો કે તમને દુઃખ પડે તો તમારી માતા આવે? કે હા બાપ. તો કે ચારણ, તું અત્યારથી જ એવું માની લે કે તારા પર દુઃખના વાદળો ઘેરાયા. ત્યારે ચારણ એટલું બોલ્યો કે ભાઈ, મેં કોઈ ગુનો નથી કર્યો. ત્યારે એક સમજુ સિપાહી એટલું બોલ્યો કે હે ચારણ, અમે તને એવું નથી કહેતા, પણ જામનગર ચોવીસીમાં જેટલા પણ માતાજીના બાણાદારી ભુવા, ભક્તો અને સેવકો છે ને એ બધાને જામનગરમાં ભેગા કરવાના છે. અને જામનગરના ઠાકોરને મનમાં એક વર્તો છે કે કયો ભુવો સાચો અને કોની પાસે માતા છે, એ માતાને અમારા મહારાજને જોવી છે. કે હે ચારણ, ચાલ આ બગીમાં બેસી જા, જામનગર લઈ જાઓ છે તને. ત્યારે આ ચારણ એટલું બોલ્યો કે આવવાની તો ના નથી, પણ જો મારી ચામુંડા રજા આપે તો આવું. આમ કહી લાકડીને પડતી મૂકી અને ડોકમાંથી માળા હાથમાં લીધી અને એટલું કીધું કે હે મારા બે મુખવાળી મારી 20 ભુજાળીમાં ચામુંડા, આજે તારા બાલુડાને જામનગરના તેડા આવ્યા છે અને મેં તો આજ દિવસ સુધી જામનગરની બજારે જોઈ નથી અને આ માણસો મને જામનગરના રાજા સામે ઊભો રાખશે તો હે માં, મને તો બોલતાય નથી આવડતું, તો હું કયા મોઢે વાત કરીશ? પણ હે મારી ચામુંડા, આજે આ માળામાં દોઢ જાર દે ને તો હું જામનગર જવા નીકળી જઉં. આમ કહીને માળાનો મોતી હાથમાં પકડ્યો ને ત્યાં તો મારી 20 ભુજાળી ચામુંડા બોલી કે હે ચારણ, હું તારી ભક્તિ અને તારા વિશ્વાસની ચામુંડા બોલું છું કે તારે જામનગર જવું છે ને તો જા, હું ચામુંડા તને હુકમ કરું છું કે જા, બગીમાં બેસી જા અને જામનગર પહોંચ. અને જેવો બગીમાંથી જામનગરની ધરતી પર તારો પગ પડે ને ત્યારે જો સામે સારા સુકાન આપું ને તો માનજે કે તારી બે મુખવાળી ચામુંડા બોલી હતી બાપ. પછી તો માતા ચામુંડાને મૂંગા પશુની ભલામણ આપી અને આ ચારણ બગીમાં બેસી જાય છે અને ચાલતા ચાલતા તેઓ જામનગર આવ્યા અને પછી બગી ગઢના દરબારે પહોંચી અને સિપાહીએ હુકમ કર્યો કે હે ચારણ, હવે નીચે ઉતરો. ત્યારે ચારણ નીચે ઉતર્યા ત્યાં તો તેમની આંખ ભીની થઈ અને મનમાં ડર છે. અને જ્યારે સામે નજર કરીને જોયું ત્યાં તો 16 વર્ષની દીકરી સામે આવીને ઊભી રહી ગઈ અને વગર ઓળખાને એટલું બોલી કે હે આપા, આ જેને ભગવતીના માથે ભરોસો હોય ને એના મોઢા માથે નૂર કોઈ દી મોડું ના હોય બાપ. ત્યારે આ દીકરીની આવી વાતો સાંભળી ચારણના હૈયે વિશ્વાસ જાગ્યો અને તે ચાલતો ચાલતો પહોંચ્યો રજવાડાની અંદર.
અંદર જઈને જુએ છે તો જામનગરના ઠાકોર કે જેઓ સોનાના સિંહાસને બેઠા છે અને છોડ છોડ દાસીઓ પવન ઢોળી રહ્યા છે. આખો ડાયરો બેઠો છે અને અફીણ કહુંબા ઘોળાઈ રહ્યા છે. તેમની વચ્ચે જઈ અને આ ચારણને ઊભો રાખ્યો. ત્યારે કામદાર એટલું બોલ્યો કે હે મહારાજ, આ વગડાની અંદર ઢોર ચરાવતો ચારણ છે અને અમે આને લઈને આવ્યા છીએ. ત્યારે જામનગરના ઠાકોરે ગાદી પરથી બેઠા થઈને એટલું કીધું કે હે ચારણ, તું કઈ દેવને માને છે? કે હે મહારાજ, આખી દુનિયામાં જે લોકો માતાને માને છે ને એ તો એક મુખવાળી હોય, પણ હું બે મુખવાળી ચામુંડાને માનું છું. કે હે ચારણ, તારી ચામુંડા કેવડી હોય, કેવી હોય અને તારી ચામુંડા હોય તો મને આજે દેખાડ. પછી ચારણના માથે જે પાઘડી હતી તેના ચાર આંટા ખોલી અને ચારણે તેને માથા પર ઓઢી અને આંખ બંધ કરીને એટલું બોલ્યો કે હે માડી, હવે પછી તો મેરિયો ભૂવો અને મારી બૂટ જેમ પડદે વાતો કરતા ને એમ ખળખળ દાંત કાઢી અને મારી 20 ભુજાળી ચામુંડા એટલું બોલી કે હે ચારણ, જો જામનગરના ઠાકોરને મને જોવી હોય ને કે હું ચામુંડા કેવડી છું, તો મારા દીકરા જામનગરના ઠાકોરને એટલું કે કે એમની ગાદી પરથી હેઠા ઉતરી જાય અને જ્યાં તું બેઠો છે ને ત્યાં આ જામનગરના ઠાકોરને પલોઠી વાળીને બેસાડી દે અને જામનગરના રાજા હેઠા બેસે ને એટલે એક પછેડી એમના માથા પર ઉડાડી દેજે. પછી જો હું ચામુંડા કેવડી છું એ આ રાજનને બતાવી દઉં. કે ભલે માડી. આમ કહીને ચારણ પાછી પાઘડી સરખી કરી અને એટલું કીધું કે હે મહારાજ, તમારે જો દેવને જોવી હોય ને તો મારી દેવ એમ ન દેખાય. ત્યારે રાજા એટલું બોલ્યો કે તો? ત્યારે ચારણ કહે છે કે રાજા મટી અને વસ્તી થવું પડે તો મારી દેવ તમને જોવા મળે. કે પણ એ કઈ રીતે? કે હે મહારાજ, માથેથી સોનાનું મુગટ ઉતારી અને નીચે આવતા રહો. પછી તો સોનાનું મુગટ કાઢી અને આ રાજા ચારણની પાસે આવી અને એટલું બોલ્યો કે હે ચારણ, હવે દેખાડ તારી ચામુંડા. ત્યારે ચારણ એટલું બોલ્યો કે હે મહારાજ, અહીંયા જ પલોઠી વાળીને બેસી જાઓ. આમ કહીને પછી મહારાજની માથે તેને ફાટેલી પછેડી ઉડાડી અને એટલું બોલ્યો કે હે મહારાજ, હું ત્રણ તાળી પાડું ને એટલે જોઈ લેજો કે મારી ચામુંડા કેવડી છે. ત્યારે અઢારે આલમના માણસો બેઠા છે, ભુવા ભક્તો બેઠા છે, તેઓ વિચાર કરી રહ્યા છે કે આ ચારણ શું કરી રહ્યો છે, હમણાં જ મહારાજ આનું માથું ધડથી જુદું કરી દેશે. પછી તો પેલો ચારણ એટલું બોલ્યો કે હે મારી ચિથરિયા ચારણની ચામુંડા, હવે જામનગરના ઠાકોરને તું દેખાડ કે તું ચામુંડા કેવડી છો બાપ. આમ કહીને જ્યારે એક, બે અને ત્રીજી તાળી પાડીને ત્યાં તો ચોટીલાના ડુંગરવાળી મારી 20 ભુજાળી ચામુંડા જ્વાળામુખી બની અને આ જામનગરના ઠાકોરના કોઠે ધૂણવા લાગી. પછી તો જામનગરના ઠાકોરના કોઠે મારી 20 ભુજાળી ચામુંડા સોળે કળાએ ધૂણવા લાગી. ત્યારે ઠાકોર એક જ શબ્દ બોલ્યા કે ખમા ખમા ને ખમા.
ત્યારે કામદારો પૂછવા લાગ્યા કે તમે કોણ છો? કે મારા આજના ડાયરાને જાજી ખમ્મા, મારા મહેમાનો, મારા પંચ, મારા ભુવાઓને જાજી ખમ્મા, કે હું એક ચિતરિયા ચારણની દેવી ચામુંડા બોલું છું. ત્યારે ખમ્મા ખમ્માના હુબકા થઈ રહ્યા છે. ત્યારે રાજાના કામદારોએ પેલા ચારણના પગ પકડી લીધા કે બાપા, હવે ખમ્મા કરાવો અને અમારા ઠાકોરને ધૂણતા બંધ કરાવો. ત્યારે મારી ચામુંડા એટલું બોલી કે એમ બંધ ના થાવું કે આખા ગામને ખબર પડવી જોઈએ કે ઠાકોરે ચામુંડાને ભાળી બાપ, કે આખા ગામમાં આંટો મારે અને પછી પાછા ફરી અને મારો ચારણ એની પછેડીના 3 આંટા તમારા ઠાકોરના ઉપર ફેરવે ને તો હું બંધ થાઉં, બાકી ના થાઉં. પછી તો આખા ગામમાં આ રાજાને ફેરવી અને પાછા મહેલે આવ્યા. અને પછી ચારણે પાઘડીના 3 આંટા લીધા ને ત્યારે ઠાકોર ધૂણતા બંધ થયા. અને પછી ચારણને કગરી પડ્યા કે ખરેખર મારી ભૂલ થઈ ગઈ, આજે હે ચારણ તારી ભક્તિ તો જોઈ લીધી, પણ એની સાથે સાથે ચોટીલાના ડુંગરે વસનારી મારી 20 ભુજાળી ચામુંડાને પણ જોઈ લીધી બાપ. તો મિત્રો, આ હતો મારી 20 ભુજાળી Chamunda ma no itihas. મિત્રો, આવા વીડિયો જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.